કેશોદના બામણા ભેડ ખાતે કે જ્યાં તમે બધા એક વિડીયો જોયો છે કે નદીનું વેણ અને નદીનો પારો તૂટતા એક મકાન જે ધરાશાયી ત્યાં ઉપર છે પાણીનો એટલો બધો પ્રવાહ આવ્યો અને આ દર વર્ષે થાય છે આ તો સરકારને ખબર નથી એવી વાત નથી દર વર્ષે થાય છે છતાં પણ સરકાર રાહ જોવે છે કે કોઈની જાનહાનિ થાય કોઈ ખેડૂતને નુકસાન થાય મોટું નુકસાન થાય એની રાહ જોઈને જેમ બેઠી હોય એમ અધિકારીઓ અને ભાજપના નેતાઓને ભાજપની સરકારને કોઈ ફેર પડતો ન હોય એવું દ્રશ્ય વારંવાર ઘેરમાં બને છે ગયા વર્ષે પણ પારે તૂટ્યો આ વખતે પણ પારો તૂટ્યો અને આ જે મકાન તમને દેખાય છે ધરાશાયી થયું જો આ પાણી જો પ્રવાહ અટક્યો ન હોત તો કદાચ બની શકે કે કોઈ જાનહાની પણ થઈ તો એના માટે જવાબદાર કોણ આખે આખો જે પારો છે જે સિમેન્ટ અને કોન્ક્રીટથી બનાવવામાં આવ્યો છે પારો તૂટી જાય તો એની મજબૂતાઈ ઉપર પ્રશ્ન છે એમાં થયેલા ભ્રષ્ટાચાર ઉપર પણ પ્રશ્ન છે ત્યારે એ બધું તો સાઈડમાં વાત રહી પણ સૌથી મહત્ત્વનો ગંભીર મુદ્દો એ છે સેન્સેટિવ મુદ્દો એ છે કે જો તમને લોકોના જીવનું ન પડ્યું હોય ખેડૂતોના નુકસાનીની ન પડ્યું હોય તો આ વખતે લોકોએ મન મનાવી લીધું છે આ વખતે હવે જો વારંવાર અનેક રજૂઆતો થઈ હવે કેટલી રજૂઆત હજુ પણ જો અહીંયા તંત્ર કંઈ ધ્યાન ન દે નુકસાનીનું વળતર ન આપે હજુ આનું કોઈ કાયમી સોલ્યુશન ન લાવે તો આવનારા સમયની અંદર બિસ્તરા પોટલા સકેલી લેજો આવનારા દિવસોમાં વિસાવદરવાળી થશે થશે ને થશે